જય દ્વારકાધીશ અને ગુડ મોર્નિંગ બધાને. અત્યારે વાગ્યા છે સવારના સવા ચાર. તો અત્યારે આપણે જઈએ છીએ દ્વારકા, કારણ કે આજે છે પૂનમ ને આપણે જઈએ ત્રીજી પૂનમ ભરવા. તો બે પૂનમના vlog આગળના આવી ગયા છે, તો તમે એ vlog જોતા આવજો, આપણી ચેનલમાં જ છે. તો સવારમાં ઉઠી ગયા, નાહી ધોઈ લીધું છે, તો હવે આપણે જઈએ દ્વારકા સાઈડ. Let's go. કાળું છમ અંધારું છે અને હવે આપણે આપણી સ્પ્લેન્ડર કાઢી લઈએ, ચાલુ કરીએ ને ઘડીક વાર તપાવીએ, પછી નીકળી જાય. હાલો, અત્યારે ગામમાં કોઈ છે નહીં, બધા સુતાય છે. અત્યારે આપણે આવ્યા છે પેટ્રોલ પુરાવા ને ભાટી આપણે પૂગવા જ આવ્યા છે, કારણ કે રસ્તામાં vlog ના કર્યો કારણ કે અંધારું હતું. તો હવે દિવસ ઉગી ગયો પણ સૂર્ય દેખાતો નથી. તો હાલો આપણે પૂગી ગયા છીએ ભાટિયામાં અને ભાઈ ભૂખ લાગી ગઈ એટલે હવે આપણે ખાવું ગાંઠિયા અને પછી આપણે ડાયરેક્ટ નીકળી જાવું દ્વારકા બાજુ. તો તમે vlogમાં કન્ટિન્યુ રહેજો ને આપણી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો યાર. ગાંઠિયા બાઠિયા ખાઈ લીધા છે, તો હવે આપણે દ્વારકાના હાઈવે ઉપર આવી ગયા છે. જુઓ, હા હેઠે વહી જાવ એટલે ભાટી આવી જાય. તો આ હે દ્વારકાનો હાઈવે, સીધો ભાઈ દ્વારકા જાય હો. તો તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ટોલ ગેટ આવી ગયો હે ભાઈ, આપણી તો વીઆઈપી એન્ટ્રી થાય. વરસાદ જેવું વાતાવરણ છે. અહીંયા વરસાદ થઈ ગયો, જો છાંટા આવ્યા છે, બધું ભીનું ભીનું છે.
દ્વારકાનું મંદિર દેખાઈ ગયું હે ભાઈ, જોઈ લ્યો, દર્શન કરી લ્યો. પબ્લિક ભાઈ વધારે છે દ્વારકામાં, જોઈ લ્યો. આ બાજુ નાવકી ફોર વ્હીલર જ દેખાય છે, કારણ કે પૂનમ છે ને આજે મોટી પૂનમ છે પાછી. જોઈ લ્યો ખાલી તમે પબ્લિક જોઈ જ શકો છો, જોઈ લ્યો. આટલી બધી ફોર વ્હીલર ને હાલીને જવા વાળા પણ ઘણા છે. દ્વારકામાં આપણે એન્ટર થઈ ગયા છે, જોઈ લ્યો અહીંયા બેઠા છે ને મંદિર જોઈ લ્યો ખાલી. પબ્લિક દુનિયાનું છે દ્વારકામાં, આજે વારો નહીં આવે દર્શનનો. આપણે આવી ગયા છીએ ગોમતી ઘાટે વાહેના રસ્તેથી, કારણ કે ભાઈ અંદર તો એટલી ગરદી છે એટલે વારો ના આવે દર્શન બર્શન કરવાનો, તોય આપણે ધજા ધજાના દર્શન કરવા તો જાવું. તો જોઈ લ્યો મોટા મોટા મોજા આવે છે. એકવાર તો આપણો ફોન પલળી ગયો આમાં ને આમાં. પૂનમના હિસાબે ફૂલ ગરદી છે ને અહીંયા બધા નાઈ છે, પૂનમ નાઈ છે બધા. ને આજે દરિયામાં ભરતી પણ છે, બહુ મોટા મોટા મોજા આવે છે. દર પૂનમે દ્વારકામાં ગરદી હોય હોય ને હોય જ. છપ્પન સીડી વાળી ગલીમાં આવી ગયા. ઓલી બાજુ તો ભાઈ બહુ ટ્રાફિક હતું એટલે હાલવાની જગ્યા નહોતી હરખી. અહીંયા એવડું ટ્રાફિક છે ગલીમાં, જોઈ લ્યો, જોઈ લ્યો ટ્રાફિક જોઈ લ્યો ખાલી તમે, હાલવાની જગ્યા નથી. તો પાછા ગોમતી બાજુ જાય છે અને પાછા ઓલી બાજુથી ગલીમાંથી જાવું પાછા, કારણ કે ભાઈ એકય બાજુ પુગાય એવું છે નહીં. ફૂલ ટ્રાફિક ફૂલ. જો હજી થોડુંક ખાલી ખાલી એરિયો છે, પણ આજે હોડકા નથી હાલતા, કારણ કે દરિયામાં ભરતી એવડી છે એટલે હોડકા હાલવાની મનાઈ હોય, હકાલવાની. જોઈ લ્યો મંદિર ને ધજાના દર્શન કરી લ્યો. એ મંદિર પાસે પૂગી ગયા ને અહીંયા જોઈ લ્યો ખાલી ગરદી જોઈ લ્યો તમે. એકય બાજુ જગ્યા નથી જવાની કે હાલવાની, કે જો આમ મંદિરનો રસ્તો છે, આમાંય કઈ જગ્યા નથી, તો તમે દર્શન કરી લ્યો.
ને કોમેન્ટમાં લખી નાખજો જય દ્વારકાધીશ. ગરદી હતી, વારો ના આવ્યો, તો હવે જઈએ આપણે પાછા ગોમતી ઘાટ બાજુ. ને આ પુલ હજી બંધ છે, હવે ચાલુ થાય તો સારી વાત છે. અહીંથી ભાઈ ફોટા આવે એક નંબર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ભડકેશ્વર મહાદેવે. તો જોઈ લ્યો શંકર ભગવાનની શિવલિંગ. ને ભાઈ દરિયાની ભરતી છે એટલે ભાઈ મોજા મોટા મોટા આવે છે. ને અહીંયા તો વાતાવરણ એકદમ ચેન્જ જ થઈ ગયું, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. ને વાં તો દ્વારકામાં તો તડકો હતો. તો આપણે દ્વારકા આવીએ એટલે અહીંયા બેહવા આવીએ છીએ, કારણ કે અહીંયા મજા આવે. મોજા જોઈ લ્યો, ભરતી જોઈ લ્યો ચારેય બાજુ. ને અહીંયા નાવાની પણ અત્યારે મનાઈ કરી રહી છે, જોઈ લ્યો. તો મજા આવે ભાઈ મસ્તી ના, જોઈ લ્યો, કારણ કે ભાઈ દરિયાની ભરતી છે એટલે મજા આવે છે. ને આજે પૂનમ છે તો આપણે અહીંયા આવ્યા છે પૂનમ ભરવા. ને અહીંયા અત્યારે આપણે ભડકેશ્વર મહાદેવે છે ને જો શંકર ભગવાનના દર્શન કરી લ્યો ને કોમેન્ટમાં લખી નાખજો har har mahadev. તો હવે આપણે અહીંથી જવું ડાયરેક્ટ જમવા, આપણે ઘરે જ નીકળી જવાનું છે એટલે આપણે રસ્તામાં ક્યાંક જમી લેવું. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, હવે આપણે જઈએ આપણા ગામ બાજુ, રસ્તામાં ક્યાંક જમી લેવું. તો હાલો હવે આપણે આપણી ગાડી કાઢીએ અને નીકળી જઈએ. મિત્રો, આપણી ગાડી થઈ ગઈ છે પંચર, તો આપણી ગાડી વહી ગઈ છે આગળ ને આપણે એકલા છે. હવે હાલ્યા જઈએ રોડ ઉપર, જોવો કોઈ છે નહીં ને આપણે એકલા છે. હવે જ્યાં લગીન જોઈએ, જ્યાં લગીન હલાય ત્યાં લગીન હાલશું, નકર પછી કંઈક કરશું. તો તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગાડીમાં ટ્યુબ બદલાવવું પડ્યું છે ને ભાવેશ કાકા ગયા હતા ને હવે આવતા રહ્યા. તો હવે જઈએ ઘર બાજુ. આમાં આજે ઘણું ટ્રાફિક વધી ગયું છે, જોઈ લ્યો. જ્યાં જવો ત્યાં ફોર વ્હીલ ફોર વ્હીલ જ દેખાય છે, બસો ને જોવો છે અહીંયા અહીંયા લગીનનો ટ્રાફિક છે, જોઈ લ્યો અહીંયા સુધી. હવે આપણે જઈએ આપણા ગામ બાજુ.